lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આવતીકાલે મહાશિવરાત્રિ છે, તો આપણે દેવોના દેવ મહાદેવની પૂજા કરીશું, એમની પાસે આશીર્વાદ માંગીશું. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીએ કે કઈ રાશિવાળાએ કઈ રીતનો અભિષેક કરવો જોઈએ ને કઈ વસ્તુ દાન કરવી જોઈએ. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આવતીકાલે શિવરાત્રિના દિવસે ભગવાન શિવનો ગાયના દૂધમાં મધ નાખીને અભિષેક કરવો જોઈએ અને ખાંડ જેવી વસ્તુ મંદિરમાં દાન કરવી જોઈએ. વૃષભ રાશિવાળાએ ગાયના દૂધમાં ખડી સાકરનો ભૂકો ભેળવવો જોઈએ અને આ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને મંદિરમાં ઘી, સાકર, રૂ આવી વસ્તુ દાન કરી શકાય. મિથુન રાશિવાળાએ ફળોના રસથી આવતીકાલે ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. કોઈ પણ ફળનો રસ એનાથી આપણે ભગવાન શિવનો જો અભિષેક કરીએ છીએ તો ચોક્કસ આપણે સારામાં સારું ફળ આપણી રાશિ પ્રમાણે મળે. દાનની દ્રષ્ટિએ જોઈએ તો લીલા મગ સર્વશ્રેષ્ઠ રિઝલ્ટ આપી જાય. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ ભગવાન શિવનો અભિષેક કેવી રીતે કરવો? તો મિત્રો, તમારે ગાયના દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને સારી જાતના ચોખા મંદિરમાં દાન કરવા જોઈએ. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ ગાયના દૂધમાં ચપટી ગોળ નાખીને આ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. ઘઉં, ગોળ, તાંબુ, લાલ વસ્ત્ર આવી વસ્તુઓ મંદિરમાં દાન કરવી જોઈએ. કન્યા રાશિવાળાએ પણ દૂધ પાણી ભેગા કરીને ભગવાનનો અભિષેક કરવો જોઈએ અથવા કોઈ ફળનો રસ પાણીમાં ઉમેરીને ભગવાનનો અભિષેક કરવો જોઈએ. દાનમાં જોઈએ તો લીલા મગ, ફળફળાદી, શાકભાજી આવી વસ્તુ દાન કરી શકાય. તુલા રાશિવાળાએ ભગવાનના અભિષેકમાં ગાયના ઘીનો ઉપયોગ કરવો જોઈએ. ગાયના ઘીથી ભગવાનનો અભિષેક કરો છો તો તમને બહુ જ સુંદર ફળ મળે. ઘી, કપૂર, બાસમતી ચોખા આવી વસ્તુ દાન કરી શકાય. વૃશ્ચિક રાશિવાળાએ દૂધમાં લાલ ચંદન ભેળવીને આ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. ભગવાનને લાલ ચંદન ચડાવવું જોઈએ. દાનમાં મધ દાન કરી શકાય, તાંબાનું વાસણ, લાલ વસ્ત્ર આવી વસ્તુઓ દાન કરી શકાય. મસૂરનું દાન કરી શકાય, મસૂરની દાળ દાન કરી શકાય. ધનરાશિવાળાએ દૂધમાં કેસર ભેળવીને ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને કેસર, હળદર, ચણાની દાળ આવી વસ્તુ મંદિરમાં દાન કરવી જોઈએ. makar રાશિવાળાએ ગાયના દૂધમાં 4-5 ટીપા સરસવના તેલના નાખીને આ દૂધ અને તેલથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. દાન કરવામાં બદામ, મરી આ વસ્તુ આપણે મંદિરમાં દાન કરી શકીએ. કુંભ રાશિવાળાએ પણ દૂધમાં સરસવનું તેલ ઉમેરી ને ભગવાનનો અભિષેક કરવો જોઈએ. કુંભ રાશિવાળાએ તેલ, અડદ, કાળા મરી આવી વસ્તુઓ દાન કરવી જોઈએ. meen રાશિવાળાએ દૂધમાં હળદર અથવા કેસર ભેળવીને ભગવાનનો અભિષેક કરવો જોઈએ અને દાન કરવામાં પીળું વસ્ત્ર, સોનું, ચણાની દાળ, કેસર, હળદર આવા દ્રવ્યોનું દાન કરી શકાય. તો મિત્રો, આવા સુંદર દિવસે, મહાશિવરાત્રિના દિવસે જો આપણે થોડોક ભાવ આપણે ભગવાન પ્રત્યેનો રાખીએ, જગાડીએ અને આ રીતે ભગવાન શિવનો અભિષેક કરીએ અને આ વસ્તુઓ દાન કરીએ તો ચોક્કસ તમને સારા આશીર્વાદ મળે છે. મિત્રો, દાન એક એવું કર્મ છે જે તમને ઘણી બધી શક્તિઓ આપી જાય છે અને એનાથી જ આપણે જીવનમાં આગળ વધી શકીએ. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.